મોટા ટીંડલવા ગામની મોરવારા સીમમાં અલ્ટો કારમાંથી એક લાખ વીસ હજાર ચારસો પાસઠની કિંમતના ચાલીસ કિલો પોસ્ટ ડોડાના જથ્થા સાથે યુવકને રાપર પોલીસે ઝડપી લીધો. રાપર પોલીસે મોટા ટીંડલવા ગામની મોરવારા સીમમાં અલ્ટો કારમાં રૂપિયા એક લાખ વીસ હજાર ચારસો પાસઠની કિંમતના ચાલીસ કિલો પોસ્ટ ડોડાના થાલિયાનો જથ્થો ડિલિવર કરવા આવેલા યુવકને ફિલ્મી ઢબે પીછો કરીને ઝડપી લીધો હતો. રાપર પોલીસ મથકેથી આ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, રાપર પોલીસ ટીમને મળેલ બાતમીના આધારે રાપર પોલીસે મોટા ટીંડલવા ગામની મોરવારા સીમમાં અલ્ટો કારમાં પોસ્ટ ડોડાનો માલ આપવા આવેલા ખાંડેક ગામના મનજી રવજી ગોહિલને ઝડપી લીધો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપી મનજીએ જણાવ્યું હતું કે પોસ્ટ ડોડાના ઠાલિયા ભરેલ ગાડી તેના શેઠ શેરસિંહ મહાદાનસિંહ પઢિયાર, જે રહે ફતેગઢવાળાએ આપેલી અને ગ્રાહકને માલ પહોંચાડી આપવાની ખેપના બદલામાં બે હજાર રૂપિયા આપવાનું કહ્યું હતું. કાર્યવાહીમાં રાપર પોલીસે ત્રણ હજાર સાતસો પચાસ રોકડ, કાર અને પોસ્ટ ડોડા મળી કુલ રૂપિયા બે લાખ ચુમ્મોતેર હજાર બસો પંદરનો મુદ્દામાલ કબજે કરી પોલીસે મંજી ગોહિલ અને શેરસિંહ પઢિયાર વિરુદ્ધ એનડીપીએસ એક્ટની ધારાઓ તળે ગુનો નોંધ્યો હતો. કામગીરીમાં રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ ડીઆર ગઢવી અને પીએસઆઈ પીએલ ફણજા સહિતનો સ્ટાફ જોડાયો હતો.